જય કિસાન ખેડૂત મિત્રો, જુઓ મસ્ત જીરું છે, ઝાડ લિમિટમાં છે, પણ રોગ કાંઈ નથી અને એકદમ પાક આવી ગયો છે. જુઓ, અને કાળી ચરમીનો અટેક નોર્મલ છે એમ. આ જુઓ અટેક છે, એટલો ઉપદ્રવ નથી કે આખો ઘેરો ફેલ થઈ જાય. જુઓ મોટો ઘેરો હોય, આખું ખેતર જુઓ. તો પ્રાકૃતિક ખેતીના આવા અદ્ભુત રિઝલ્ટ મળતા હોય તો ખેડૂત મિત્રો, શું કામ આપણે મોંઘા પાડી જે દવા છાંટીએ છીએ ને ફૂગનાશક, એનાથી ઘણા બધા વાયરસ ઉત્પન્ન થયા એ સાબિત થઈ ગયું છે. અને હજી હું એ પ્રૂફ કરીને તમને બતાવીશ કે દવાથી રોગ આવે છે, ઘણી બધી દવાથી રોગ ઉત્પન્ન થાય એવી આ લોકો દવા આપે છે. તો શું આપણે જાગૃત નહીં થઈ? ક્યાંક ને ક્યાંક થોડીક જાગૃતતા બતાવી અને આપણી ખેતીના ખર્ચા આપણે સાથે મળી ઘટાડવા છે. સામે બીજો પ્લોટ એ પણ બતાવું છું. જો આમાં પણ કમ્પ્લીટ આ જીરું પાક્યું છે, કોઈ એટલો ઉપદ્રવ નથી, નોર્મલ ચરમીનો અટેક કહેવાય ને એ આમાં નથી. જાંબુડિયું થયું છે, જો આ છે જ જાંબુડિયું થયું છે, પણ આ જીરામાં હવે કોઈ રોગ આવવાની શક્યતા નથી. જુઓ આજે દેખાય છે ને એ પાકેલું છે અને નોર્મલ જાંબુ કલર આવ્યો, પણ જે ચરમી અને કાળીઓ કહેવાય એ નથી. અને બિલકુલ પ્રાકૃતિક પદ્ધતિથી આ રિઝલ્ટ મળ્યા. અને બાજુમાં જ ઊંચા જે હાઈડોઝ માર્યા હતા એ જીરું જુઓ અટાણે ઉપડી ગયું છે, આનાથી 10થી પાછળ હતું, પણ આ જુઓ શેરા પડ્યા અને હજી સાઈડમાં નીચે દેખાય છે. કદાચ અહીં તમને ઝૂમ કરું જો બતાવ, એ ઘેરો ઊભો હોય, બિલકુલ કાર્યો આવી ગયો છે. તો કાળી ચરમીથી બચાવવા માટે આપણે ખેતીમાં હજી સંશોધન ઘટે ભાઈ. આપણી અટાણની દવા હજી ન્યા નથી પૂગી કે આ કાળિયાને રોકી શકે. જ્યાં આવી ઝાકર આવી જાય છે તે આપણા જીરા ઊભે ઊભા વહી જાય છે. આનું સચોટ કારણ હજી મળતું નથી અને આપણે ગોતવું છે. આપણે અનુભવી ખેડૂતોની મુલાકાત લઈ અને કઈ રીતે કાળી ચરમીથી બચવું ને આ ગોતવું તો જો હોય, કારણ કે આમાં જો આ બિલકુલ પ્રાકૃતિક પદ્ધતિથી કાંઈ રોગ વગરનું આ જીરું તૈયાર છે અને મસ્ત A1 ઉતારો આપી શકે એવું જીરું. તો હવે આપણી ખર્ચા વગરની પ્રાકૃતિક ખેતી અપનાવી. જય હિન્દ, જય કિસાન.